SuratDhuliya national હાઈવેની દયનીય સ્થિતિ, સોમા કંપની સામે જનતાનો ફાટી પડેલો રોષ. સોનગઢ ટેકરા નજીક ધોરણભંગ સ્તરની ખાડાઓ, અનેક વાહન ચાલકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત. સુરત ધુલિયા નેશનલ હાઈવે પર હાલ પૂરતા સમયમાં માર્ગની સ્થિતિ અત્યંત બિસ્માર બની ગઈ છે. ખાસ કરીને સોનગઢ ટેકરા વિસ્તાર, જ્યાં બળિયા બાપુ તથા જલારામ બાપુ જેવા પૌરાણિક ધામો સ્થિત છે, ત્યાં માર્ગ પર ઊંડા ખાડાઓ લોકોના જીવ સાથે ખેલ રમી રહ્યા છે. દરરોજ હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે. શરદી વરસાદ કે અંધારામાં ટુ વ્હીલર ચાલકોને ખાડા દેખાતા નથી અને જેના કારણે ઘણા લોકો ગંભીર ઇજાઓ સાથે હોસ્પિટલે પહોંચી રહ્યા છે. અમુક વાહન ચાલકોના ટાયરો ફાટી ગયા હોવાના બનાવો પણ સામે આવ્યા છે. સ્થાનિક રહેવાસીઓ અને યાત્રાળુઓના કહેવા મુજબ, રસ્તાના ખાડાઓ માત્ર દેખાડા માટે પૂરવામાં આવે છે. થોડા જ દિવસોમાં તે પાછા ઉભરાઈ જાય છે અને ત્યાંથી ફરી અકસ્માતોની ઘટના સર્જાય છે. હાઈવેના સંચાલન અને જાળવણીની જવાબદારી સંભાળતી સોમા કંપની સતત ટોલ વસૂલી રહી છે. કંપનીના સુપરવાઇઝર 24 કલાક માર્ગ પર દેખરેખ રાખે છે, છતાં આવી ખસ્તાહાલ સ્થિતિ સર્જાય છે મામલે સવાલો ઉઠી રહ્યા છે. લોકો પૂછે છે કે સોમા કંપનીની ટીમ અને સરકારી તંત્રને આ ખાડા દેખાતા નથી? શું બધા ઘેરી નીંદમાં છે? સોનગઢ ટેકરા ધર્મપ્રેમી માટે પવિત્ર સ્થાન છે, પણ ત્યાં સુધી પહોંચતા રસ્તા પર ઘસારો પણ જીવલેણ બની ગયો છે. આવા માર્ગો પર તાત્કાલિક સુધારાની જરૂરિયાત હોવા છતાં તંત્ર અને કંપની દ્વારા કોઈ ગંભીર પગલાં લેવામાં આવ્યા હોવા જેવી સ્થિતિ નથી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
મિત્રો, આપ નિહાળી રહ્યા છો, સતત અહીંયા વાહનની અવર જવર છે. હાઈવે ઓથોરિટીવાળા, સોમા ટોલ નાકાવાળા ફક્ત ને ફક્ત જનતાના પૈસા બરબાદ કરીને આવા કામ કરી રહ્યા છે. આ જુઓ તમે, મસ્ત મોટા ખાડા. અહીંયા કંઈક કેટલા લોકોની ગાડીના ટાયરો ફાટી ગયા છે, કંઈક કેટલા લોકો પડી ગયા છે, કંઈક કેટલા એક્સિડન્ટો થયા છે, તો પણ આ સોમા કંપનીના જે સંચાલકો છે તે આના પર કંઈ ધ્યાન આપતા નથી. આ તમે નિહાળી રહ્યા છો, સતત ચોવીસો કલાક હજારો લાખો ગાડીઓ અહીંયાથી જાય છે.